નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. માળીયા હાટીના પ્રિન્સ આગાખાન ટ્રસ્ટ સંચાલિત ગિરનાર ઇંગ્લિશ હાઈસ્કૂલમાં શિક્ષક દિવસ ઉજવાયો. માળિયા હાટીના દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી આગાખાન ટ્રસ્ટ સંચાલિત શ્રી ગિરનાર મીડિયમ ઇંગ્લિશ હાઈસ્કૂલના સંસ્થાના પ્રેસિડેન્ટ શ્રી નરેનભાઈ ભણવડિયાના માર્ગદર્શન મુજબ અને પ્રિન્સિપલ શ્રી અશોક સરની ઉપસ્થિતિમાં શિક્ષક દિવસ ખૂબ જ ધૂમધામથી ઉજવાયો હતો. શિક્ષક દિવસ પ્રસંગે સ્કૂલના સ્ટુડન્ટોએ આજે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવ્યો હતો. આ પ્રસંગે સ્કૂલના વિદ્યાર્થીઓ, ભાઈઓ, બહેનોએ સમૂહમાં પ્રાર્થના, સ્વાગત ગીત રજૂ કરી અને સંગીત સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી અશોક શિંદે, ટ્રસ્ટી શ્રી અજીતભાઈ પડાણિયા, પીઆઈ શ્રી મિતુલ પટેલ સાહેબ, ડોક્ટર કછોટ સાહેબ, મોમીન સમાજના મુખી સલીમભાઈ વડસરિયા, કામડિયા શ્રી ઝુલ્ફિકરભાઈ, સમનામી હોસ્ટેલ સુપ્રિન્ટેન્ડન્ટ ખેરુ નિશાબેન સારંગવાલા અને સ્કૂલના શિક્ષક શ્રી અમીર સર સહિતના શિક્ષકો, વિદ્યાર્થીઓ, ભાઈઓ, બહેનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ પ્રસંગે પ્રિન્સિપાલ શ્રી અશોક સરે શિક્ષક દિવસ અંગે શિક્ષિકાની ભૂમિકા વિશે માર્ગદર્શન આપ્યું હતું. પીઆઈપી પટેલ સાહેબે ગિરનાર હાઈસ્કૂલની વિવિધ કામગીરી અને એક્ટિવિટીને બિરદાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સ્કૂલના શિક્ષક શ્રી પાંધી સરે કર્યું હતું. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટી. TV18 news Gujarati, ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24x7 કલાક પળે પળના સમાચારથી માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ્ય સમસ્યા તમારી, ઉકેલ અમારોના સ્લોગન સાથે ટૂંક સમયમાં TV18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશે, સાહિત્ય, રસોઈ કલા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ અપડેટ્સ સાથે સતત અમારી સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેઇલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કમર્શિયલ એડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલા અપડેટ આપીએ છીએ.
मेरा नाम अशोक शिंदे है और मैं गिरनार हाई स्कूल का प्रिंसिपल हूँ। आज शिक्षकों के सम्मान में शिक्षक दिन का गिरनार हाई स्कूल में आयोजन किया गया था, जिसमें लगभग 400 बच्चे पार्टिसिपेट किए गए। मेन हेतु यही था कि आजकल बच्चों के दिमाग में टीचरों के प्रति इज्जत, सम्मान पैदा करना, जो उनके भविष्य के लिए मेहनत करते रहते हैं और देश का नागरिक के तौर पे उनको प्रेजेंट करते हैं। आज के इस दिन में सांस्कृतिक प्रोग्राम और टीचरों को उपहार दिया गया, जो अपने आप को सम्मानित महसूस कर सके।
इस कार्यक्रम को सफल बनाने के लिए हमारे स्कूल के और आगा खान हॉस्टल के प्रेसिडेंट नलिन भाई भानवडिया, ट्रस्टी मेंबर अजीत भाई, खैरुनिसा मैडम तो मुखी साहब, कामड़िया साहब, उनका पूरा सहयोग रहा, इसलिए हम सफलतापूर्वक बना सके। धन्यवाद।